હું ઘણી વખત કહું છું કે દુઃખમાં તો ઓટોમેટિક શીખાઈ જશે. દુઃખ સહન કરવા માટે ક્યારેય ક્લાસ નહીં કરો, પણ સુખ સહન કરવા માટે કાયમ કથા સાંભળો તમે. સંપત્તિ તો દુનિયામાં ઘણાય પાસે, બધા પાસે રહેવાની, આવવાની, જવાની છે. હા, મુંબઈની અંદર સિદ્ધિ વિનાયકનો એક ભિક્ષુક ગુજરી ગયો ને તો 4 કરોડ રૂપિયાની એફડી નીકળી હતી. કેટલી? 4 કરોડ. 4 કે 7 નથી ખબર. હા પાડો નહીં, બધાની સામે તો તમે આ બધાની સામે પાછું તમે આમ કરો. આપણે બધા એક ટીમના છીએ ભલા માણસ. ગમે આવ મારી આવું છે બધું, કોઈ કોઈનું નથી રે.
રે, કોઈ કોઈનું નથી રે.
તો એ 4 કરોડ રૂપિયાની એફડી, એક ફ્લેટ કોની પાસે હતો? જે સવારમાં આમ હાથ કરીને બેસતો હતો એની પાસે. તો ખાલી સંપત્તિથી કાંઈ થતું નથી. તમારી સંપત્તિ ક્યાં વપરાય છે ને એના ઉપર નક્કી થાય તમારા ઘરમાં રહેલી સંપત્તિ કેવી છે. અને સ્વામિનારાયણ સંહિતાની અંદર લખ્યું છે, ગામની અંદર ગળાતા તળાવ, બંધાતા દેવાલયો, તમારા સગા સંબંધીની ગરીબ બેન દીકરીના લગ્નની અંદર ખળે કે ગરીબ માણસના નાના મોટા પ્રસંગોની અંદર જે ધન વપરાય છે ને એ જ ધન તમારું ધન છે. બાકી તમે નિર્ધન છો. બીજું બધું ધન તો આવ્યા કરે ને ગયા કરે. તો પ્રેમેક કર્ત્રી ભક્તિ કરીએ ત્યારે એમ તમે એની જેવા થઈ જાઓ. પછી તો શું થાય ને હકીકત ધનવાન કોણ છે? મહાત્મે કહે, સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્યા નિવસતિ રદિતેષાં શ્રી હરિર્ભક્તિરેકા હરિરપि નિજલોકં સર્વથાતો વિહાય પ્રવિશતિ રદિતેષાં ભક્તિ સુતરોપનધ ભક્તિ સુતરોપનધ. આખા ભુવનની અંદર, આખી દુનિયામાં રૂપિયા વાળું કોણ છે? કોણ રૂપિયા વાળું છે? કીધું જેની પાસે બેંક બેલેન્સ છે. ના, જેની પાસે બેંક બેલેન્સ નહીં, જેની પાસે રામ નામનું બેલેન્સ છે એ રૂપિયાવાળા છે. જેની પાસે ભગવાનના નામનું બેલેન્સ છે ને એ રૂપિયાવાળો. નરસિંહ મહેતા પાસે ક્યાં કઈ હતું? તો એ ઓલાને લખી દીધી, હાલે 4000 કોડી છે, જા દ્વારિકાની બજારમાં એક શામળશા શેઠ કરીને છે એને આપી દેજે, રોકડા લઈ લેજે ત્યાંથી. અને ત્યારે શામળશા શેઠની ચિઠ્ઠી લઈને નીકળેલા જાત્રાળુ દ્વારિકાની બજારમાં ગોતે કે આ શામળશા ક્યાં મળશે, શામળશા ક્યાં મળશે? તો કીધું અહીંયા ક્યાંય તો નથી.
ત્યાં તે પત જવાની હતી ત્યારે દ્વારિકાને મંદિરના મૂર્તિમાંથી દ્વારિકાધીશ નીકળ્યા અને નરસિંહ શામળશાનું રૂપ લઈને આવ્યા. એ ભાઈ કોને ગોતો છો? એ કે શામળશાહ. એક સાઈડ આવો, એક સાઈડ આવો. બોલો શું હતું? કે નરસિંહ મહેતાએ કાગળિયો કરી દીધો છે. સારું સારું, તે તમારી પેઢી કેમ અહીં ક્યાંય દેખાતી નથી? કે તો આવા નાના નાના પેઢીઓમાં અમે થોડા હોય, અમારી પેઢી તો બહુ મોટી છે. શું દેવાનું? કે 4000 કોડી. ઓહો, 4000 કોડી! આ મહેતાજી અમારી આબરૂ લે છે, અમને હાવ નાના કરી નાખ્યા. મહેતાજી હાવ 4000 કોડી હાટું છે ને, અમને કાંઈક લાખ 2 લાખ 5 લાખ કોડીનું કીધું હોય તો અમને એમ લાગે કે અમે મહેતાજીનું કંઈક કામ કર્યું. આટલું તો અમારે તમારી પાસે કાગળિયો લીધા વિના ખાલી મહેતાજીનું નામ દીધું હોત ને તોય દઈ દેત. પણ કાંઈ વાંધો નહીં, જાઓ ને અહીંથી રિટર્ન જાઓ ને ત્યારે મહેતાજીને કહેજો કે હવે નાના નાના કામ ન ચીંધે, આ બધું નાનું કામ કહેવાય, આ તો ગમે એ કરી નાખે. થોડાક મોટા કામ ચીંધે તો સંબંધ થોડો ઘાટો થાય. હા, તમે વિચારો તો ખરા, કાંઈ નહીં, ખાલી કાગળિયો મારી હુંડી સ્વીકારો મહારાજ
રે શામળા ગિરધારી,
એ મારે એક તમારો યાદ.
તાર રે શામળા ગિરધારી,
અને પાછું કહી દીધું હતું એવું કહી દો તો ચિંતા નથી. આપણી પાસે કાંઈ હોય નહીં ને આપણે દેખાવ કરીએ એટલે ઉપાધિ છે. જે છીએ નહીં એ દેખાવાનો પ્રયત્ન કરીએ એટલે દુઃખી થઈએ છીએ. મૂળ દુઃખી થવાનું કારણ હું એ જ ભગત છીએ નહીં દેખાવું છે, આ કરવી નથી માળા રાખવી છે, બે છે. આ બધી ચિંતા ઉપાધિઓ વધે. વસ્તુઓ ક્યારે વધે? વસ્તુ વધે એટલે ઉપાધિ જ થાય. સગવડતા વધે એટલે અગવડતાઓ જલ્દી. આ અગવડતાઓ શા માટે દેખાય? મૂળ સગવડતા. નહીતર અમે એક રૂમમાં 8 જણા રહેતા. કેટલા? 8 જણા, 9 જણા હતા એક રૂમમાં, તો કોઈ દિવસ સકડાશ પડતી નહીં. હવે એક રૂમમાં 2 જણા હોય, 1 જણા હોય તો એમ થાય કે ડિસ્ટર્બ થઈએ છીએ, પેલું થાય છે, ત્રીજું થાય, જ્યારે બહાર જઈએ છીએ ત્યારે. શા માટે? ઓપ્શન વધ્યા, સ્કોપ વધ્યો, સગવડતા વધી. એસી આવ્યું એટલે ગરમી મળી થવા, પંખો આવ્યો એટલે પવન લાગતો બંધ થઈ ગયો. હા, મૂળ તો એ છે, બીજું કંઈ. સગવડતા વધી એટલે અગવડતા પેલા નજરે ચડે. નારદજીએ પેલા નરસિંહ મહેતાએ કહી દીધું, રેવા નથી ઝૂંપડી અને જમવા નથી, એ રેવા નથી ઝૂંપડી,
જમવા નથી જોવા,
બેટો બેટી વળાવિયા. દીકરો મરી ગયો, બેટો બેટી વળાવિયા, મેં તો વળાવી ઘર કે નાર રે
શામળા ગિરધારી,
મારે દોલતમાં જાંજ પખવાજ
રે શામળા ગિરધારી.
કેવડો ભરોસો નરસિંહ મહેતાને. મારા ભગવાન ભરોસો હોવો જોઈએ. ભરોસો કેટલો ભરોસો? ભરોસો તમને ઠેકાણે લઈ જાય.